Cabin crew, seats for landing.
के 6:55 बज चुके हैं। जब तक कुर्सी की पेटी बांधने का संकेत बुझा ना दिए जाए, कृपया अपनी कुर्सी पर ही बैठे रहें। कुर्सी पेटी के संकेत बुझने के बाद ऊपर वाले लॉकर्स खोलते समय सावधानी बरतें ताकि सामान गिरकर किसी को चोट न पहुंचाए। अब आप अपने मोबाइल फोन और डेटा सर्विसेज का प्रयोग कर सकते हैं। अगर आपकी यात्रा हीथ्रो पर समाप्त हो रही है तो कृपया अराइवल्स गेट के लिए पीले चिन्हों का पालन करें। अगर आपकी हीथ्रो से कनेक्टिंग उड़ान है तो अपने डिपार्चर्स गेट की संख्या जानने के लिए इंफॉर्मेशन स्क्रीन जांच लें। अगर ये जानकारी स्क्रीन पर ना दी गई हो तो फ्लाइट कनेक्शंस के लिए बैंगनी चिन्हों का पालन करें। अगर आपको सहायता की जरूरत हो तो किसी भी विमान सेवक से संपर्क करें। यदि आपने लंदन उतरने के बाद किसी खास प्रकार की सहायता की मांग की हो, जैसे कि व्हीलचेयर, तो आइल एरिया खाली होने तक अपनी कुर्सी पर ही बैठे रहें, जिसके बाद हमारे विमान सेवक आपकी मदद कर सकेंगे।
તો હું આવી ગયો છું લંડન હીથ્રો. હલો.
Bye bye.
તો પહોંચી ગયા છે લંડન હીથ્રો એરપોર્ટ ઉપર. અહીંયા વાગ્યા છે 7:25. Hello. Yes, see you later.
See you later. Welcome to London.
Thank you.
Oh, so cold here. See you.
Bye bye. Thank
Thank you.
Do you know who it is? Do you know who it is?
No, I don't know.
Okay.
ભયાનક ઠંડી ચાલુ થઈ ગઈ છે અહીંયા, કેમ કે અહીંનું વાતાવરણ છે 3 ડિગ્રી, જે આપણે ભારતમાં, ગુજરાતમાં 16 ડિગ્રી હોય તોય તકલીફ પડી જાય. અહીંયા 3 ડિગ્રી એટલે ભૂકા કાઢી નાખ્યા એમ કહેવાય ને. ઓહ, ઠંડી એકદમ ચાલુ થઈ ગઈ છે. તો આ છે દુનિયાનું સૌથી મોટું એરપોર્ટ લંડન હિથ્રો, જ્યાં ટર્મિનલ 5 પર હું આવી ગયો છું અને ટર્મિનલ 4 ઉપર જવાનું છે, પણ એના માટે કાં તો બસ કાં તો રેલવે પકડવી પડે. અને બીજી વાત એ કે ઠંડી બહુ ચાલુ થઈ ગઈ છે અહીંયા. છે ટર્મિનલ 4 ઉપર, ટર્મિનલ 5 ઉપર, 5 માટે જે એના માટે બસ પકડવી પડે. તો અહીંથી હવે ટર્મિનલ 4 માટે બસ કનેક્શન દેખાડું. આ બાજુ જવાનું છે.
Zero floor flight connection.
તો 0 ફ્લોર ઉપર ફ્લાઇટ કનેક્શન ટર્મિનલ 4, 3 ને 4 માટે જવા માટે લિફ્ટ. તો ટર્મિનલ 4 માટે અહીંયાથી બસ પકડવાની ટર્મિનલ 2 4 માટે. Terminal 4 B bus departure to T4 7, 7:31, 4 મિનિટે આવશે. ભાઈ લોગ, આપણે આવી ગયા છીએ લંડનમાં અત્યારે, મોટા મોટું એરપોર્ટ એનું. અહીંયા જો દર 2 મિનિટે બસ રેડી જ હોય છે. આ જે બસ જાય છે એ ટર્મિનલ 3 માટે હોય છે અને મારે જવાનું છે ટર્મિનલ 4 માટે, જે અહીંથી ઠંડી બહુ છે જોરદાર, -3, સોરી 3 ડિગ્રી, -3 ડિગ્રી ઠંડી છે. જે આપણે ખાલી આપણા ભારતમાં, ગુજરાતમાં ખાલી 14 ડિગ્રી હોય તો ભૂકા કાઢી નાખે, એમાં પાછું અહીં તો 3 ડિગ્રી. આપણને ટર્મિનલ 5થી ટર્મિનલ 4 માટે બસ મળી ગઈ છે. હવે હું જાઉં છું ટર્મિનલ 4 માટે. સો અહીંયા મેં પહેલાં કીધું હતું કે લંડન હીથ્રો છે ને એ બહુ મોટું છે, એટલે ટર્મિનલથી બીજા ટર્મિનલ જવા માટે તમારે સમજી લો કે બસ કાં તો રેલવે સ્ટેશનનો સહારો લેવો પડે. આપણે લકીલી ફાસ્ટ ફાસ્ટ બસ મળી ગઈ છે.